આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલ વ્રતકથાઓમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શ્રાવણ માસમાં આવનાર એકાદશી એટલે કે અજા એકાદશી એ કયા દિવસે છે તે, તેમની પૂજન વિધિ અને અજા એકાદશીની કથા. તો ચાલો સાંભળીએ અજા એકાદશી. શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી કે જેને અજા એકાદશી કહેવામાં આવે છે, કે જેમને જયા એકાદશી પણ કહેવામાં આવે છે. આ દિવસે વ્રત કે ઉપવાસ સાથે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળી શકે છે. સાથે જ આ દિવસે તુલસી પૂજા અને દાન કરવાની પણ પરંપરા છે, જેથી જાણીએ અજાણીએ થયેલા દરેક પ્રકારના પાપ એ દૂર થઈ શકે છે. ત્યાર પછી સાંભળીશું અજા એકાદશી એ કયા દિવસે છે તે. કૃષ્ણ પક્ષની એકાદશીની તિથિ એ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. પંચાંગ અનુસાર અજા એકાદશી એ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ એક વાગ્યે ત્રીસ મિનિટે શરૂ થશે, જે બીજા દિવસે એટલે કે ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ એક વાગ્યે સાડત્રીસ મિનિટે સમાપ્ત થશે. પંચાંગ અનુસાર એ અજા એકાદશી એ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. આ એકાદશીનું વ્રત કરવાથી મોક્ષ મળે છે, એટલે કે ફરી જન્મ લેવો પડતો નથી, એટલે તેમને અજા એકાદશી કહેવામાં આવે છે. આ વ્રત કરવાથી રાજા હરિશ્ચંદ્રને વિજય પ્રાપ્ત થયો હતો અને તેમને પોતાનું રાજ્ય એ પાછું મળી ગયું હતું, એટલે તેને જયા એકાદશી પણ કહેવામાં આવે છે. અજા એકાદશીની વ્રત કથા કે જે શ્રી કૃષ્ણએ અર્જુનને આ એકાદશી વ્રતની વિધિ વિધાન અને મહત્વ અંગે જણાવ્યું હતું. તેમણે અર્જુનને જણાવ્યું કે શ્રાવણ મહિનામાં આવતી આ અજા એકાદશીના વ્રતની કથા ને ભક્તિભાવ સાથે સાંભળવાથી જ અશ્વમેઘ યજ્ઞનું ફળ મળી જાય છે અને સાથે જ દરેક પ્રકારના પાપ પણ દૂર થઈ જાય છે. તો ચાલો સાંભળીએ અજા એકાદશીની કથા. એકવાર રાજા હરિશ્ચંદ્ર, જેઓ તેમની મહાન પ્રામાણિકતા માટે જાણીતા હતા, તેમણે તેમનું રાજ્ય ગુમાવ્યું. જ્યારે મહાન સંત એ વિશ્વામિત્રએ તેમને પડકાર આપ્યો. તે કાશીમાં રહેવા ગયો અને અસામાન્ય સંજોગોમાં તેણે તેની પત્ની અને પુત્રનું બલિદાન આપવું પડ્યું. ઉપરાંત તેણે શેતાનની સેવા કરવી પડી. રાજાએ આ મુશ્કેલી પરિસ્થિતિમાં ઘણા વર્ષો વિતાવ્યા અને તેના દુઃખથી કંટાળી ગયા. તેઓ સંત ગૌતમને મળ્યા અને તેમની પરિસ્થિતિ તેમને બતાવી. તેમને ભગવાન વિષ્ણુ માટે અજા એકાદશી વ્રત કરવાનું સૂચન કર્યું. રાજાએ ખૂબ જ ઉત્સાહથી વ્રત રાખ્યું અને પાપોમાંથી મુક્તિ મેળવી. એવું પણ માનવામાં આવે છે કે તેણે તેની પત્ની, રાજ્ય અને પુત્રને પાછો જીવંત કર્યો. અજા એકાદશી વ્રતની વિધિ જાણીએ.
દિવસની શરૂઆતથી સ્નાન કરી અને પૂજા સ્થળે સારી રીતે સાફ સફાઈ કરો. વ્યક્તિ એક દિવસ પહેલા એટલે કે દસમી પર ઉપવાસ રાખી શકે છે. બાજોટ પર લાલ વસ્ત્ર અને તેમના પર ચોખાની ઢગલી કરી અને તેમના પર કળશ મૂકો. ત્યારબાદ ભગવાન વિષ્ણુની મૂર્તિ મૂકવામાં આવે છે. દિવસભર વિષ્ણુ મંત્રનો જાપ કરી અને ભગવાન વિષ્ણુ માટે કઠોર વ્રત રાખવાથી તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. આ દિવસે ભક્તો દ્વારા ભાગવદ્ ગીતા અને વિષ્ણુ સહસ્ત્ર નામ જેવા પવિત્ર ગ્રંથો વાંચવામાં આવે છે અને બીજા દિવસે એટલે કે દ્વાદશીના દિવસે બ્રાહ્મણને ભોજન અર્પણ કરીને ઉપવાસ તોડવામાં આવે છે. તો પવિત્ર ગ્રંથો મુજબ અજા એકાદશી વ્રતનું પાલન કરવાથી બધા જ પાપોમાંથી મુક્તિ મળે છે, સુખ અને સમૃદ્ધિ મળે છે. ભગવાન વિષ્ણુના નિવાસસ્થાન સુધી પહોંચવાનો ચોક્કસ માર્ગ પૂરો પાડે છે. વૈકુંઠની પ્રાપ્તિ થાય છે અને અશ્વમેઘ યજ્ઞ સમાન લાભો થાય છે. તો આ રીતે અજા એકાદશીનું વ્રત એ વિધિ વિધાન પૂર્ણ કરવામાં આવે તો બધા જ પાપોની મુક્તિ થાય છે અને વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે. બોલો વિષ્ણુ ભગવાનની જય. મને આશા છે કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. વિડીયો સંપૂર્ણ સાંભળવા બદલ ધન્યવાદ.